જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગરુડ પુરાણમાં એવી અનેક વાતો લખેલી છે કે જે માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે અને એમાં ભોજન અંગે પણ લખેલું છે કે કયા લોકોના ઘરે ભોજન કરવાથી આપણે પાપના ભાગીદાર બનીએ છીએ. મિત્રો, આપણે ત્યાં કહેવત છે કે અન્ન એવો ઓડકાર, એટલે કે આપણે જેવું ભોજન જમીએ છીએ તેવા વિચારો આપણને આવે છે, આપણા કર્મ તેવા બને છે. આપણે ઘણા એવા લોકોના ઘરે ભોજન કરીએ છીએ જેનાથી આપણે જાણે અજાણે પાપના ભાગીદાર બનીએ છીએ. ગરુડ પુરાણના આધાર કાર્ડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક આ બાબતની સ્પષ્ટતા કરવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કયા 10 લોકોના ઘરે ભોજન કરવાથી આપણે પાપના ભાગીદાર બનીએ છીએ અથવા તો મુસીબતમાં મુકાઈ શકીએ. પહેલું છે ચોર કે અપરાધી, એટલે કે જો કોઈ વ્યક્તિએ ચોરી કરી હોય કે તે અપરાધી સાબિત થયો હોય તો તેના ઘરે ભોજન કરવું એ યોગ્ય નથી, કારણ કે તેણે જે પૈસાથી ચોરી કરી હોય તેનાથી તેનું ભોજન બને છે અને એ ભોજન જમવામાં તો આપણને ભાવશે, પરંતુ તે આપણા પેટમાં કીડા પેદા કરે છે. આવી વ્યક્તિના ઘરે ભોજન કરવાથી તમે પણ ચોરીના પાપના ભાગીદાર બનો છો અને તેનું ફળ ખરાબ મળે છે, જે આપણે ભોગવવું પડે છે. બીજું છે વ્યાજખોર વ્યક્તિ. મિત્રો, અત્યારે ઘણા લોકો વ્યાજે પૈસા દેતા હોય છે અને અનેક ગણું વધારે વ્યાજ લેતા હોય છે, પરંતુ શું તમે જાણો છો કે વ્યાજ ખાવું એ સૌથી મોટું પાપ છે? ગરીબ લોકોની ગરીબીનો ખોટો ફાયદો ઉઠાવીને આવા લોકો ખોટી રીતે પૈસા ભેગા કરે છે. ગરુડમાં કહેવામાં આવ્યું છે કે આવા લોકોને ત્યાં ભોજન કરવાથી વ્યાજ આપનાર ગરીબ વ્યક્તિની આંતરડી કકડી હોય એનો દોષ તમને પણ લાગે છે. ત્રીજું છે ચારિત્ર્યહીન સ્ત્રી. જ્યારે કોઈ સ્ત્રી પોતાની મરજીથી, સ્વેચ્છાએ, મોજશોખ માટે ધર્મ વિરુદ્ધ અધાર્મિક આચરણ કરે, અનૈતિક શારીરિક સંબંધો બાંધે અને પોતાના પતિને દગો કરે, ત્યારે તેવી સ્ત્રીના હાથે બનેલું ભોજન ખાવાથી તમે પણ તેના પાપના ભાગીદાર બનો છો અને એની જે સજા છે તે પણ ગરુડ પુરાણમાં વર્ણવેલી છે. ચોથું છે બીમાર વ્યક્તિ. કોઈ વ્યક્તિ જો બીમાર હોય ત્યારે તેની આસપાસનું વાતાવરણ પણ એવું જ હોય છે જે બીમારી ફેલાવી શકે છે. આથી જો આવી વ્યક્તિને ત્યાં ભોજન કરવાથી એ બીમારીના જીવાણુ તમને પણ લાગી શકે અને સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. તેથી જ કોઈ બીમાર વ્યક્તિના ઘરે ભોજન ન કરવું જોઈએ. પાંચમું છે ક્રોધી વ્યક્તિ. મિત્રો, તમે તો જાણો જ છો કે ક્રોધ આવે ત્યારે વ્યક્તિને શું સારું છે અને શું ખરાબ છે તેના વિશે કંઈ ખબર રહેતી નથી. ક્રોધ એ વ્યક્તિનો સૌથી મોટો શત્રુ છે. તેથી જો ક્રોધી વ્યક્તિના ઘરે ભોજન કરવામાં આવે તો તેનો આ અવગુણ તમારામાં પ્રવેશ કરશે અને તમે પણ ક્રોધ કરીને તમારું જીવન બરબાદ કરશો.
છઠ્ઠું છે કિન્નર. મિત્રો, એવું કહેવામાં આવે છે કે કિન્નરોને દાન દેવાથી આપણને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ કિન્નરો અનેક લોકો પાસેથી દાન લેતા હોય છે. એ દાન કોઈના ખરાબ પૈસાનું હોય અને કોઈના સારા પૈસાનું હોય. કિન્નરોના ઘરે ભોજન કરવાથી બે પ્રકારના પાપ લાગી શકે. એક તો જેને દાન દેવાનું હોય એના ઘરે ભોજન કરીએ એનું પાપ, અને બીજું અન્યાયી રસ્તે આવેલા દાનમાંથી ભોજન કરવાનું પાપ. અને તેથી જ ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો આ બંને પાપથી બચવું હોય તો ક્યારેય કિન્નરોના ઘરે ભોજન ન કરવું જોઈએ. સાતમું છે નિર્દયી વ્યક્તિ. જે વ્યક્તિ બીજા પ્રત્યે સદભાવ નથી રાખતો, બીજાને કષ્ટ આપે છે, પરપીડન વૃત્તિથી રાજી થાય છે, તેવા નિર્દયી વ્યક્તિના ઘરે ક્યારેય પણ ભોજન ન કરવું જોઈએ એવું ગરુડ પુરાણ કહે છે. કારણ કે આવી વ્યક્તિના ઘરે ભોજન કરવાથી તમારો સ્વભાવ પણ એવો જ થઈ જાય છે અને તમે પણ એના જેવા નિર્દયી વ્યક્તિ બની શકો છો. આઠમું છે નિર્દયી રાજા કે શાસક. રાજા એટલે કે શાસક. આજના જમાનાના અર્થમાં જોઈએ તો એવા શાસકો જે પોતાની જનતાનું સારું ઈચ્છતા ન હોય, તેમની સુખાકારી માટે કંઈ કામ કરતા ન હોય, વધારે વેરાઓ નાખે અને પ્રજાને લૂંટતા હોય, પ્રજાને કારણ વગર જુદી જુદી રીતે દંડિત કરતા હોય, એવા રાજા કે શાસકના ઘરે ભોજન ન કરવું જોઈએ. કારણ કે તેને ત્યાં જે ભોજન હોય તેમાં ઘણા લોકોના આંસુઓ ભળેલા હોય છે. આવી વ્યક્તિને ત્યાં ભોજન કરવાથી એ પણ આખી જિંદગી રડતો જ રહે છે. નવમું છે ઈર્ષાળુ અને ચુગલીખોર વ્યક્તિ. ગરુડ પુરાણે એવી વ્યક્તિને પાપી ગણે છે જે વ્યક્તિ બીજાની ઈર્ષ્યા કરે છે અને બીજાની ચુગલી કરીને આનંદ મેળવે છે. ચુગલી કરનાર અને બીજાની ઈર્ષ્યા કરનાર વ્યક્તિ બીજાને કોઈને કોઈ રીતે મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે અને તેમાં આનંદ લેતા હોય છે. તેથી જો આવા લોકોને ત્યાં ભોજન કરવામાં આવે તો તમે પણ એમના પાપના ભાગીદાર બની જતા હોય છો. આવા લોકોને લીધે અન્ય લોકોને જેવા કષ્ટો પડ્યા હોય એવા જ બે ગણા કષ્ટો તમને પણ પડે છે. તેથી જ આવી વ્યક્તિના ઘરે ભોજન ન કરવું જોઈએ. દસમું છે નશીલી ચીજોનું સેવન કે વેચાણ કરનાર વ્યક્તિ. મિત્રો, ગરુડ પુરાણ પ્રમાણે જે લોકો દારૂ, ચરસ, ગાંજો જેવા નશીલા પદાર્થોનું સેવન કરે છે અથવા વેચાણ કરે છે તે દુષ્ટો છે. કારણ કે આવા લોકોના કારણે કેટલાય લોકો મરણને શરણે જાય છે, અનેક લોકોના ઘર બરબાદ થાય છે.
અને તેથી જ ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આવા લોકોના ઘરે તમે જો ભોજન કરશો તો બરબાદ થયેલા ઘરના લોકોના નિશાસા તમને પણ લાગશે. તો મિત્રો, આ 10 વ્યક્તિ જે ચોર કે અપરાધી હોય, વ્યાજખોર વ્યક્તિ હોય, ચારિત્ર્યહીન સ્ત્રી હોય, બીમાર વ્યક્તિ હોય, ક્રોધી વ્યક્તિ હોય, કિન્નર હોય, નિર્દયી વ્યક્તિ હોય, નિર્દયી રાજા હોય, ઈર્ષાળુ વ્યક્તિ હોય અને નશીલી ચીજોનું સેવન કે વેચાણ કરનાર વ્યક્તિ હોય, તેમની ઘરે નિમંત્રણ હોય તો પણ ભોજન ન કરવું એ જ સારું છે. ગરુડ પુરાણમાં ભોજન અંગે દર્શાવેલ આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આપણે જેવું અન્ન ખાઈએ છીએ તેવા વિચારો આપણને આવે છે અને આપણા કર્મ પણ એ જ પ્રમાણે બને છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કઈ 10 પ્રકારની વ્યક્તિઓ છે કે જેમના ઘરે ભોજન ન કરવું જોઈએ તેના વિશે વાત કરી. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક તથા તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, જેથી આ માહિતી તેમને પણ મળતી રહે. અને જો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. અને હા મિત્રો, પાસે રહેલ બેલ આઇકનનું બટન જરૂર પ્રેસ કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.